Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજે છે રવિવાર અને તમે બસ જો કમ્પ્લીટ રેડી થઈને બેસી ગયો છું. મતલબ આજે શેવિંગ વેવિંગ કરાવ્યો, થોડુંક દાઢીને વધી ગયું હતું એટલે હમણાં વી શેપમાં થોડીક થોડી ટ્રેન્ડ ચાલે છે, જે શેવિંગ કરાવ્યું છે મેં. અને આજે છે સન્ડે, તો આજે તો બધા ફ્રી છે. હું અહીંયા બેઠો છું રૂમમાં, મમ્મી રસોઈ કરે છે, કિશન કંઈક લેપટોપમાં કામ કરે છે. અને બસ જો હમણાં થોડીક વાર પહેલાં મેં ભક્તિ સાથે અને પ્રથા સાથે વાત કરી અને પ્રથા જાગતી હતી, મજા આવી ગઈ એની હારે વાત કરવાની. ને આમ શું કહેવાય, બોડી એકદમ આમ શું કહેવાય, જોઈ લે ને આમ ચાચઅપ થઈ જાય આપણે બોડીમાં, હાલ હાલ આમ. બાકી હું રવિવાર થોડાક આપણે આરામ આરામથી થતું હોય, બધું ઉઠીએ ને નાસ્તો કરીએ ને નાહવાનું ને, પણ આમ વાત કરીએ તો હું બોડી એકદમ આમ ચાચઅપ થઈ ગઈ, વાહ વાહ વાહ. અને મસ્ત મજા આવી ગઈ. અત્યારે તો શું હવે 10 દિવસ થયા નવરાત્રિના. આ વખતે નવરાત્રિમાં થોડીક મિસ કરશું અમે ભક્તિને. ઓલી વખતે તો અમે અહીંયા હતા, વચ્ચે અહીં એક બે જગ્યાએ સારી નવરાત્રિ થાય છે ત્યાં અમે રમવા બી ગયા હતા. આ વખતે થોડીક મિસ કરશું ભક્તિને રમવા માટે. તો આ વખતે થોડુંક જોઈએ, રમવા જવાની ઈચ્છા ઓછી છે, કારણ કે કન્ટિન્યુ બેંક ચાલુ જ છે. વચ્ચે એક દિવસ રવિવાર આવે છે તો ત્યાં વળી જઈએ તો મેળ આવે શનિવારે, અને બાકી છેલ્લા નોરતે મેળ આવે, કારણ કે દશેરાની ને આ વખતે રજા છે, શનિવારની રજા જ છે. તો જોઈએ હવે બીજું શું છે, કઈ રીતે મેળ આવે જવાનો. નવરાત્રિ પણ આવે છે અને બાકી સારું, ચાલો તો મળીએ બધા. અને જોઈ લે મમ્મી શું કરે છે બીજી વગેરે. હે મમ્મી જો રસોઈ કરે છે. અમારે ભાત, દાળ ભાત લાગે ને મમ્મી આજ? ભાત તો જો રેડી થઈ ગયા છે, શાકે સુધારાઈ ગયું, દારે વઘારાઈ ગઈ છે. હા, ને બીજું શેનું આ છે? દૂધી બટેટા છે ને?
દૂધી બટેટા.
હા, શાક. મમ્મી જો રસોઈ કરે છે.
જય શ્રી કૃષ્ણ બધા એને. જય શ્રી કૃષ્ણ કરવા જોઈએ ને પેલા.
હા, હમણાં થોડીક વાર પહેલા મસ્ત પ્રથા રે ભક્તિ હારે વાત થઈ ગઈ ની, મસ્ત મજા આવી ગઈ ની.
મજા આવી ગઈ.
હા.
રમતી હોય ને તે મજા આવે.
એ મજા આવે.
કારણ કે આમ જાગતી હોય ને તો. જાજી વાર જાગે ને હું હુઈ જાય તરત.
નાની રહે ને હજી.
હમણાં.
અહીંયા આવશે ને થોડીક મોટી થઈ જાય ને, વાંધો નહીં આવે.
સમજીએ પછી જાગીએ, બોલાવીએ તો સમજીએ ને.
મજા આવે છે નહીં?
પછી વાતો કરીએ, હા ને હું કરીએ.
હા.
પછી વાંધો નહીં આવે.
હા.
અહીંયા આવી તો એમાં રમાડવા જેવી થાય હરખી જરા.
હા.
અસલ.
રમીએ. જેમ મોટું થાય એમ બધી ખબર પડવા માંડે ને.
હા, એટલે જ ને.
એટલે પછી વાંધો ના આવે.
હા, સારું હાલો.
પપ્પા, મારા પપ્પા એમ કરીએ મોટી થાય ને.
બોલતા થાય તો શીખશે પછી.
બોલતા શીખે એટલે પપ્પા પપ્પા કરીએ.
હા હા.
તો કિશનને કાકા કાકા કહીએ.
હા.
ઇંગ્લિશ.
હાલો તો મળીએ પાછા, બીજું શું.
હા.
હેલો ફેમિલી, તો આજે તો છે સન્ડે અને સન્ડે હતો તો જઈને લોકોએ તો શૂટ કર્યું હોય છે, પરંતુ મારે આજે ટાઈમ ન મળ્યો કારણ કે થોડુંક લેટ થઈ ગયું ને પછી માલેશ્વરના માસી પણ એ મોડા આવ્યા હતા અને એમાં બધું મોડું મોડું થઈ ગયું ને પછી સૂતા હતા. અને હમણાં હજી હું ઉઠીને હવે વાટ જોઉં છું કે પ્રથા ઉઠી જાય. જો એ ઉઠવાની તૈયારીમાં જ છે. કેવી મસ્ત સૂતી હોય, કંઈક જોયા રાખ્યા આપણે. અને ઉઠે ને એટલે મોટા માણસની જેમ આમ આળસ મરડતી મરડતી ઉઠે. અને બસ જો હવે ઉઠશે પહેલાં મારો નાસ્તો આવી ગયો તો હું નાસ્તો કરી લઉં અને પછી જોઈએ આગળ જે હશે બતાવીશું. જોઈએ આજે ક્યાંક બહાર જવાના હતા, ખોડિયાર માતાજીનું મંદિર અમારે ત્યાં છે બહુ સરસ, તો એ ત્યાં જવાના હતા દર્શન કરવા માટે. તો જાશે તો તમને બ્લોગમાં બતાવશું. તો સારું ચાલો, તો બેનની વાટ જોઈએ, હું નાસ્તો પણ કરી લઉં, પછી મળીએ.
હાલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? આજ અમે આવી ગયા છે શિણાઈ ખોડિયાર માતાજીના મંદિરે. માની પહેલાં એકવાર આવ્યા હતા, ઘણો ટાઈમ થઈ ગયો, મતલબ ઓલમોસ્ટ વરસ થઈ ગયું હશે. તો આજે મેં કીધું હાલો આજે જતા આવીએ, નવરાત્રિ પણ આવે છે અને માતાજીના દર્શન થઈ જાય. તો સારું ચાલો, તો તમને ધીમે ધીમે બતાવીએ. જોઈએ અંદર હવે અલાઉડ છે કે નહીં શૂટિંગનું, તમને બધું બતાવી દેશો, અગર બહારનું તો તમને બતાવી દેશું. મળીએ હાલો પાછા તો અંદર જાય. જય માતાજી.
હેલો ગાઈસ, કેમ છો? બસ તો તમે શૂટિંગ કરવા દીધું, સો ફોર્ચ્યુનેટલી માતાજીની દયાથી તો વાંધો મનાય નથી, એટલે સારું છે. તો તમે જોયું હશે કેવી મસ્ત મૂર્તિ છે, એમ લાગે કે નહીં આમ હમણાં બોલ છે કે બોલ બોલ છોકરા બોલ, શું જોઈએ તારે, એવી રીતે મસ્ત મૂર્તિ છે. મજા આવી ગઈ દર્શન કરવાની. ઓલમોસ્ટ વર્ષ જેવું થઈ ગયું છે. અને અહીંયા જગ્યા પણ ઘણી મોટી છે, જો હું તમને બતાવું. એની બેક સાઈડ છે. પછી અહીંયા રસોડું છે. પછી અહીંયા વાસણ સફાઈ માટે, પીવાનું પાણી ને પ્રસંગ હોલ ને પ્રસંગ આખો થઈ જાય એવડો મોટો હોલ છે. તો આપણો હોલ છે. આ આખું મંદિરનું પરિસર છે આખું, મતલબ તમે આરામથી બેસી શકો અહીંયા, જેમ તમે જોઈ શકો એમ. અને આપણે વધારે પાછળ જઈએ તો બતાવું તમને, જો આવી રીતે અહીંયા પાછળ આખું તમે જોવો ને તો મસ્ત અહીંયા આખું બેસી શકવાનું, આખું જગ્યા ઘણી મોટી છે. હા, આપણે રસોઈને જોયું તો એ બધું આખું પાછળ બેક સાઈડ એવડી મોટી છે. અને અહીંયા લગભગ મંદિર મહાદેવનું છે, જોઈ લઈએ આપણે, જતા આવીએ. ચાલો ત્યાં બી. જેમ તમે જોઈ શકો છો કેટલું મોટું આનું ઓલું છે, ગ્રાઉન્ડ છે. અહીંયા લગભગ નવરાત્રી બી થાય છે આ ગ્રાઉન્ડમાં. ગયા વખતે આવ્યા નવરાત્રી લગભગ પછી આવ્યા હતા અમે. અહીંયા બધું બાંધેલું હતું નવરાત્રી રમવા માટેનું, આ વચ્ચેનો રાંગ છે ને ત્યાં. હવે જઈએ બીજા મંદિર, અહીંયા મંદિર છે ત્યાં. હેલો ગાઈસ, તો જો અમે મહાદેવને બસ મંદિરે દર્શન કરી અને બહાર બેઠા છે. અને શું અહીં પવન આવે છે, હા હા, એસી બેસી બધું ટૂંકું પડે એવો પવન છે અહીંયા. કેટલો ઠંડો પવન, મજા આવે તમને, બેઠા જ રહે, બેઠા જ રહે, બેઠા જ, એવો પવન આવે છે. અને બીજું અહીંયા ગ્રાઉન્ડ મોટું છે, છોકરાઓ માટે, નાના છોકરાઓ માટે રમવાનું બી ઘણું છે. હિંચકા છે, પછી ઓલું રાઉન્ડ આવે ને શું કહેવાય ને બેસવાનું, એ બધું છે, ઘણું બધું છે. જો હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો? અમે આવી ગયા છે ઘરે પાછા. અમે વચ્ચે ગયા હતા મોલે, થોડુંક એક બે વસ્તુ લેવાની હતી નાની મોટી, એટલે બસ અહીં બાજુમાં જ મોલ છે, અહીંયા જઈ આવ્યા. જઈને અમે આવી ગયા અને બસ હવે ઘરે છીએ. હવે તો કંઈ પ્રોગ્રામ છે નહીં ક્યાંય જવાનો. બસ બાકી મજા આવી, ઘણા ટાઈમ પછી ત્યાં ગયા. ઓલી વખતે ગયા ત્યાં તો હજી આમ શું કહેવાય, ઓલું લાદી જે હોય ને એવું કંઈ નખાણું નહોતું. અને લગભગ નવરાત્રિ પછી એટલે દશેરા ઉપર કેમ કે અમે ગયા હતા ત્યારે હજી અહીંયા રમવાનું હશે નવરાત્રિનું, તો એ બી ત્યાં હજી રાખેલું હતું, કાઢ્યું નહોતું, કારણ કે એક જ દિવસ હતો એટલે. નહીં તો અત્યારે મસ્ત થઈ ગયું, ગયા વખતે કરતાં બી ઘણું સારું થઈ ગયું છે અત્યારે. અને બસ બહુ મજા આવી. મૂર્તિ એકદમ આમ અલૌકિક મૂર્તિ છે, એકદમ આમ મજા આવે. તો મૂર્તિ જોવો તો એમ થાય કે હા હા, સાચું કે માતાજી હોય ને એવું લાગે. જોરદાર મૂર્તિ છે, એકદમ મજા આવી ગઈ. હા, દર્શન કરવાની યાર જય એવા. તો સારું, ચાલો તો મળીએ. અને બાકી કાંઈ હશે અપડેટ તો ભક્તિ દેશે તમને ત્યાંથી, ઠીક છે? સારું, ચાલો તો મળીએ આપણે પાછા.